Vadodara Lok Sabha બેઠક પરથી કોંગ્રેસે જસપાલ પઢિયારને મેદાને ઉતાર્યા છે અને તેમની સામે છે ભાજપના ડોક્ટર હેમાંગ જોશી. આ બંને ઉમેદવારોએ નામાંકન પત્ર ભરીને તેમની ઉમેદવારી નિશ્ચિત કરાવી લીધી છે. ત્યારે ઉમેદવારી પત્ર ભર્યા પછી કોંગ્રેસના ઉમેદવાર જસપાલ પઢિયારનું એક નિવેદન સામે આવ્યું છે. નમસ્કાર, હું મૈત્રી મકવાણા અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Vadodara Loksabha બેઠકના કોંગ્રેસના ઉમેદવાર જસપાલ પઢિયાર સેંકડો કોંગ્રેસના કાર્યકરો સાથે પગપાળા રેલી યોજીને નામાંકન પત્ર ભરવા માટે નીકળ્યા હતા. ત્યારે ઉમેદવારી પત્ર ભર્યા પછી જસપાલ પઢિયારે એક નિવેદન આપ્યું છે, જેમાં તેઓ કહી રહ્યા છે કે ક્ષત્રિય સમાજ જે અત્યારે વિરોધ કરી રહ્યો છે તે ભાજપથી નારાજ છે અને આ નારાજગીનો ફાયદો હવે કોંગ્રેસને થશે. ભાજપ પરથી લોકોનો વિશ્વાસ ઉઠી ગયો છે. ત્યારે વધુમાં જસપાલ પઢિયારે શું કહ્યું તે સાંભળો આ વિડીયોમાં.
vadodara Loksabha બેઠક માટે સૌ પાર્ટીના આગેવાનો, મારા સૌ યુવાન સાથી મિત્રો, માતાઓ બહેનો અને વડીલોના આશીર્વાદ થકી આજે vadodara loksabha બેઠક માટે કોંગ્રેસ પાર્ટી તરફથી મને જે જવાબદારી સોંપી છે એના ભાગરૂપે આજે ઉમેદવારી પત્ર ભરવા માટે અહીંયા આવ્યા હતા. સતત બે હજાર દસથી રાજકીય ક્ષેત્રે કામ કરી રહ્યો છું. બે હજાર બારમાં પ્રથમ વખત વિધાનસભા લડ્યો, ત્યારબાદ બે હજાર સત્તરમાં ફરીથી પાર્ટીએ તક આપી અને વિધાનસભાની ચૂંટણી વીસ હજાર મતથી હું જીત્યો. અને બે હજાર બાવીસમાં પણ પાર્ટીએ ફરી તક આપી. એના માટે ખાસ કરીને હું સતત મને ત્રણ ત્રણ વિધાનસભામાં કોઈ પણ જાતની અપેક્ષા વગર મારી પાદરાની જનતાએ જે મને મત આપ્યા, એમને જે મને પ્રેમ આપ્યો, સ્નેહ આપ્યો, આશીર્વાદ આપ્યો, એના ભાગરૂપે વડોદરાના તમામ આગેવાનો દ્વારા, લોકસભા બેઠકના આગેવાનો દ્વારા મારું નામ પાર્ટીમાં મૂકતા પાર્ટીએ મને આ લોકસભા બેઠક લડવાની જવાબદારી સોંપી. તે બદલ હું તમામ મારી પાદરાની જનતાનો, vadodara loksabha બેઠકના તમામ લોકોનો હું ખૂબ ખૂબ આભારી છું.
રૂપાલાનો બીજો વિવાદ છે, એ કેટલો ફાયદાકારક છે?
અમે લોકો તમામ અઢારે વર્ણને સન્માન મળે, ન્યાય મળે, હક મળે એ રીતનું વિચારધારા ધરાવનારા લોકો છે. કોઈ પણ સમાજ હોય, kshatriya samaj છે, પાટીદાર સમાજ હોય, આદિવાસી સમાજ હોય, મુસ્લિમ સમાજ હોય, એસસી એસટીનો સમાજ હોય, એ તમામ લોકોને સમાન ન્યાય અધિકાર, ન્યાય હક અધિકાર અને એમને એમના હકો મળે એ માટે સતત અમારા પ્રયત્નો રહેતા હોય છે. કોઈ પણ સમાજ માટે ક્યારે પણ ખોટી ટીકા ટિપ્પણી કરવી અને એ પણ અભદ્ર ટીકા ટિપ્પણી કરવી એ ક્યારેય સાંખી લેવામાં ના આવે.
ઓકે.
જે મારા કરણી સેનાના અને અન્ય જે સંગઠનો છે એ તમામ મારા ભાઈઓ અને વડીલોએ મને વડીલોએ મને આશીર્વાદ આપ્યો છે અને મારા ભાઈઓએ મને સહકાર આપ્યો છે, એ બદલ હું તમામનો દિલના હૃદયપૂર્વક આભાર માનું છું.
અમારો રિપોર્ટ આપને કેવો લાગ્યો તે કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવશો. લોકસભા ચૂંટણીને લગતા આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે આપ જોતા રહો નિર્ભય ન્યૂઝ. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.